ગુજરાત શિક્ષણ બોર્ડની પરીક્ષાઓની રાહ જોવાઈ રહી છે અને ત્યારે સમાજવાદી પાર્ટીના અધ્યક્ષ અખિલેશ યાદવે જૂના પરિણામનો સમાચારનો સ્ક્રીનશોટ સોશિયલ મીડિયામાં શેર કરી અને ગુજરાત મોડલ સામે સવાલ ઉઠાવ્યા છે. અને એટલું જ નહીં, અખિલેશ યાદવે શેર કરેલી પોસ્ટ પર દિલ્હીના પૂર્વ મુખ્યપ્રધાન અરવિંદ કેજરીવાલે ગુજરાત બોર્ડના રિઝલ્ટનું ઉદાહરણ આપી અને પ્રહારો કર્યા છે. જો કે અખિલેશ યાદવે જે ગુજરાત બોર્ડના રિઝલ્ટને લઈ અને ભાજપ સરકાર પર પ્રહાર કર્યા છે તે 2023નું રિઝલ્ટ છે. ત્યારે ગૃહરાજ્ય પ્રધાન હર્ષ સંઘવીએ અખિલેશ યાદવને વળતું જવાબ આપતા જણાવ્યું છે કે મેં આવા નકલી અને કપટી નેતાઓ ક્યારેય નથી જોયા. ગુજરાત બોર્ડના પરિણામો હજુ સુધી જાહેર થયા નથી, પરંતુ અખિલેશ યાદવ અને તેમના સહયોગી અરવિંદ કેજરીવાલ દ્વારા સોશિયલ મીડિયા પર નકલી પરિણામો શેર કરવામાં આવ્યા છે. ત્યારે આ ખોટી માહિતી ફેલાવવાનો અને જાહેર અભિપ્રાય સાથે છેડછાડ કરવાનો સ્પષ્ટ પ્રયાસ છે. આ નેતાઓને બાળકોને તેમના ગંદા રાજકારણમાં ઘસવાનો કોઈ જ અધિકાર નથી.